બંગાળની ખાડીમાં સર્જાયેલું વાવાઝોડું લગાતાર ખૂંખાર બનતું જોવા મળી રહ્યું છે. આપણે મિત્રો જણાવી દઈએ તો બંગાળની ખાડીમાં જે વાવાઝોડું સર્જાયું છે, જેના વિશે આપણે વાત કરી રહ્યા છીએ, તે લગાતાર ગુજરાતની દિશા પકડીને આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડું અત્યારે ભારતની બોર્ડર સાથે ટકરાઈ ગયું છે. આપ મિત્રો જોઈ શકો કે અહીંયા મિત્રો ઓડિશા લાગુ જેટલા પણ વિસ્તારો રહેલા છે, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર અને હૈદરાબાદ લાગુ વિસ્તારો, આ વિસ્તારો સાથે મિત્રો આ બંગાળની ખાડીનું વાવાઝોડું ટકરાઈ ગયું છે અને હવે ત્યાંથી મિત્રો સીધી ગુજરાતની દિશા પકડીને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ ખતરો તો મિત્રો ઓછો છે, ત્યાં બીજી તરફ ગુજરાત પાસે પણ આસના વાવાઝોડું કહેર બરપાવી રહ્યું છે. અત્યારે મિત્રો આસના નામનું જે વાવાઝોડું કચ્છ અને પાકિસ્તાન લાગુ વિસ્તારો આસપાસ ભ્રમણ કરી રહ્યું છે, તે પણ મિત્રો ગુજરાત ઉપર માઠી અસરો પહોંચાડી રહ્યું છે. આ બંને વાવાઝોડાને કારણે મિત્રો ગુજરાત ઉપર અત્યારે અપર એર સર્ક્યુલેશન સર્જાયું છે, જેને લઈને એક વેલ માર્ક લો પ્રેશર બની રહ્યું છે, જેને લઈને આજે ગુજરાતમાં તોફાની વરસાદનો રાઉન્ડ છે. છતાં મિત્રો વાત કરી લઈશું આજના વિડીયોની અંદર ખાસ કરીને કે છેલ્લા 5થી લઈને 6 દિવસથી જે તોફાની બેટિંગ મેઘરાજાની ચાલી રહી છે તેનો આજે છેલ્લો દિવસ છે, એટલે કે અંતિમ દિવસ છે. ખાસ કરીને મિત્રો આજે જે છે તે વરસાદ જે આવી જશે ત્યારબાદ હવે એક દિવસનો વરાપ રહેશે અને આવનારી તારીખ 2 સપ્ટેમ્બરથી લઈને 6 સપ્ટેમ્બરની વચ્ચે જે છે તે મિત્રો અહીંયા જે જોવા મળી રહ્યું છે આ બંગાળની ખાડીનું વાવાઝોડું તે ગુજરાત ઉપર આવી જવાનું છે અને તારીખ 2થી લઈને 6 સુધીમાં મિત્રો આ વાવાઝોડાને લઈને કાળનો વરસાદ ગુજરાતમાં નોંધાવાનો છે, જેને લઈને નવી આગાહીઓ સામે આવી છે. તો આગાહીઓ વિશે મિત્રો વાત કરવાની છે આજના મહત્વના વિડીયોની અંદર. વિડીયોને ખાસ અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આ દરેક માહિતી જે કામની અને ઉપયોગી છે તે તમને મળી જાય. સાથે જ મિત્રો આ વિડીયોની અંદર હું તમને આ વાવાઝોડાની સાથે જ આગામી 2 થી 3 દિવસની પણ માહિતી આપી દઈશ કે આગામી 2-3 દિવસ ગુજરાતનું હવામાન કેટલું રહેવાનું છે. ખાસ કરીને તારીખો વિશે વાત કરીએ તો 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બરના રોજ ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે, જેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તેની સાથે સાથે મિત્રો 2 તારીખથી લઈને 6 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાત ઉપર કાળનો વરસાદ નોંધાવાનો છે, જે છેલ્લા 4 દિવસમાં વરસાદ આવ્યો હતો 15-15, 10-10 ઇંચનો, તેવો સેમ ટુ સેમ મિત્રો વરસાદ જે છે તે આ બંગાળની ખાડીને અંદર અત્યારે સર્જાયેલા આ લો પ્રેશરને કારણે જે છે મિત્રો આવવાનો છે. તેને લઈને પણ મિત્રો વિગતમાં આપણે વાત કરવાની છે. તો આવો મિત્રો એક પછી આપણે માહિતી મેળવી લઈએ દરેક સમાચાર વિશે. સૌથી પહેલા તો મિત્રો માહિતી મેળવીએ અને વાત કરી લઈએ કે મિત્રો આ ગુજરાતની અંદર અત્યારે હાલ આજે વરસાદની કેટલી આગાહી છે. ખાસ કરીને મિત્રો જોઈ શકો કે ગુજરાતની અંદર આજે ભારે વરસાદનો ખતરો જે છે તે સમગ્ર વિસ્તારોમાં રહેલો છે, જેના વિશે વાત આપણે આગળ આ વિડીયોની અંદર જણાવી દઈશું કે આજે ગુજરાતમાં કેટલો વરસાદનો ખતરો છે. તેના પહેલા મિત્રો જાણી લઈએ કે આ બંગાળની ખાડીમાં જે વરસાદની સિસ્ટમ બની છે તેને લઈને કે તેની દિશા કઈ છે અને કઈ તારીખ આસપાસ તે ક્યાં પહોંચી રહી છે. મિત્રો આપને જણાવી દઈએ આ સિસ્ટમની વાત કરીશું, ત્યારબાદ મિત્રો આપણે આસના વાવાઝોડા વિશે પણ વિસ્તારમાં વાત કરવાની છે ત્યારબાદ અંતમાં, કારણ કે આ વાવાઝોડું પણ મિત્રો ગુજરાત માટે અત્યારે હાલ ખતરો બની ગયું છે. બંને વાવાઝોડા એક સાથે સર્જાયા છે, જેમાં સૌથી વધારે ખતરનાક આ વાવાઝોડું બંગાળની ખાડીનું રહેવાનું છે, કારણ કે આગળ સમય પસાર થતા આ મિત્રો ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને જોઈ શકો કે ખાસ અત્યારે મિત્રો 30થી લઈને મિત્રો વાત કરી લઈએ તો અત્યારે ખાસ જોઈ શકો કે 31 સપ્ટેમ્બર આસપાસ, 31 ઓગસ્ટ આસપાસ આ વાવાઝોડું અહીંયા મિત્રો જોવા મળ્યું છે બંગાળની ખાડીમાં. ત્યારબાદ મિત્રો આપણે 1 સપ્ટેમ્બરની માહિતી મેળવી લઈએ તો મિત્રો જોઈ શકો કે 1 સપ્ટેમ્બર આસપાસ આ વાવાઝોડાની સિસ્ટમ જે છે તે 1થી 2 સપ્ટેમ્બર આસપાસ મધ્ય ભારતની અંદર પહોંચી જાય છે અને ખાસ મહારાષ્ટ્રના નાગપુર લાગુ વિસ્તારો અને વચ્ચેના છત્તીસગઢ, હૈદરાબાદ લાગુ વિસ્તારોમાં પહોંચી જાય છે. ત્યારબાદ મિત્રો જોઈ શકો કે 3 તારીખે વહેલી સવારે જ મિત્રો વાવાઝોડું જે છે તે મિત્રો ખાસ ગુજરાત ઉપર લેન્ડફોલ કરીને લો પ્રેશરમાં ફેરવાઈ જાય છે અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જાય છે. એટલે કે મિત્રો જે વાવાઝોડું 31 ઓગસ્ટે મિત્રો અહીં બંગાળની ખાડીમાં હતું તે 3 સપ્ટેમ્બર આસપાસ મિત્રો ગુજરાત ઉપર પહોંચી જાય છે અને ગુજરાત ઉપર જોઈ શકો મિત્રો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ શરૂ કરી દેવાનો છે. અને ત્યારબાદ મિત્રો 4 તારીખે જે છે તે ધીમે ધીમે મિત્રો આ વાવાઝોડાનું લો પ્રેશર સૌરાષ્ટ્ર સુધી નોંધાઈ જશે. આપ મિત્રો અહીંયા જોઈ શકો કે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ 4 તારીખે જોવા મળી રહ્યો છે અને મિત્રો 5 તારીખે પણ આ વરસાદ યથાવત રહેવાનો છે, જે મધ્ય ગુજરાત તરફ શિફ્ટ થતો જશે. એટલે કે મિત્રો ધીમે ધીમે નીચેથી મિત્રો જે આ બંગાળની ખાડીમાંથી વાવાઝોડું અહીંયાથી આવવાનું છે તે મિત્રો ધીમે ધીમે આ દિશા તરફ આગળ આવશે. 2 તારીખે મિત્રો પહેલા તે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી આસપાસ ટકરાશે. ત્યારબાદ 3 તારીખે મિત્રો ધીમે ધીમે તે આગળ વધીને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના લાગુમાં નુકસાન કરશે અને 4 અને 5 તારીખે મિત્રો તે આગળ વધી વધીને કચ્છ અને ઉત્તર ગુજરાત તરફ પણ મિત્રો આગળ પ્રયાસ કરી દેશે. તો આમ મિત્રો અત્યારે કઈ આવી સિસ્ટમ જોવા મળી રહી છે હાલ અત્યારે બંગાળની ખાડીના વાવાઝોડાની. ખાસ અત્યારે મિત્રો તો ખાસ કરીને અહીંયા હજી અત્યારે તો જોવા મળી રહ્યું છે, ખાસ કરીને બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે. પરંતુ આગળ મિત્રો મેં તમને જે પ્રમાણેની દિશા સમજાવી તે દિશા પ્રમાણે આ વાવાઝોડું આગળ વધતું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો આગળ ભવિષ્યની અંદર 1-2 દિવસમાં આ વાવાઝોડાની દિશા જો ફંટાય તો મિત્રો તેને લઈને કોઈ અલગ પણ દિશા બની શકે અને અલગ આગાહી પણ બની શકે. અત્યારે તો મિત્રો તેની દિશા લગાતાર ગુજરાત તરફની છે અને ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડરે આવીને જ આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જાય છે. ડીપ ડિપ્રેશન મિત્રો એને કહેવાય છે કે વાવાઝોડું જ્યારે દબાઈ જાય છે અને વાવાઝોડાને કારણે જે છેલ્લે વરસાદ આવે છે તેને ડીપ ડિપ્રેશન કહેવાય છે. બીજી તરફ મિત્રો હવે આ વાવાઝોડા વિશે વાત કરી લીધી, ત્યારબાદ આપણે આસના વાવાઝોડા વિશે વાત કરી લઈએ કે જે ગુજરાત ઉપર અત્યારે ત્રાટકી ચૂક્યું છે અને ખાસ પાકિસ્તાન, સૌરાષ્ટ્ર અને કચ્છ આસપાસ ઘૂમી રહ્યું છે. આ આસના વાવાઝોડાને લઈએ મિત્રો આસના વાવાઝોડાએ ઇતિહાસ રચી દીધો છે. છેલ્લા 80 વર્ષમાં પહેલી વાર એવું બન્યું છે કે કોઈ વાવાઝોડું જમીન ઉપરથી ઉદ્ભવ્યું હોય. એટલે કે મિત્રો જ્યારે પણ પહેલા વાવાઝોડા આવતા હોય છે તે પછી બિપરજોય હોય, ઓખી હોય, તોકતે વાવાઝોડા હોય, આ દરેક વાવાઝોડા છે મિત્રો ગુલાબ વાવાઝોડા હોય, આ દરેક વાવાઝોડા મિત્રો દરિયાની અંદર ઉદ્ભવે છે. ખાસ અરબ સાગરમાંથી જ મોટાભાગના વાવાઝોડા ઉદ્ભવે છે. પહેલી વાર મિત્રો આ આસના નામનું વાવાઝોડું જે છે તે મિત્રો અહીંયાથી મધ્યપ્રદેશ લાગુ વિસ્તારોની જમીન ઉપરથી ઉદ્ભવ્યું છે. આ મિત્રો 80 વર્ષમાં પહેલી વાર બન્યું છે, રેકોર્ડ સ્થાપી દીધો છે. કારણ કે મિત્રો વાવાઝોડા કોઈ દિવસ જમીન ઉપરથી ઉદ્ભવતા નથી અને આ આસના વાવાઝોડું જે છે તે મિત્રો છેલ્લા 5 દિવસથી જે વરસાદ આવી રહ્યો હતો, જે 15 15 20 20 ઇંચનો, ત્યારે મિત્રો આ વાવાઝોડાની સિસ્ટમ મધ્યપ્રદેશથી શરૂ થઈ ગઈ હતી અને મધ્યપ્રદેશથી આ વાવાઝોડું ઉદ્ભવ્યું હતું. અને મિત્રો ખાસ અહીંયા મધ્યપ્રદેશ લાગુ વિસ્તારોમાંથી આ વાવાઝોડું ઉદ્ભવીને આ દિશા તરફ એટલે કે ગુજરાત પરથી પસાર થઈને પાકિસ્તાન તરફ અત્યારે આગળ વધી રહ્યું છે. અને આ વાવાઝોડાની મિત્રો સૌથી વધારે અસર પાકિસ્તાનમાં વધારે થવાની છે, કારણ કે અત્યારે મિત્રો તેની દિશા જે છે તે તમે જોઈ શકો કે જેમ જેમ આગળ સમય પસાર થાય છે આ વાવાઝોડું આ અત્યારે હાલ ઓમાન તરફ આગળ વધી ગયું છે, જેને લઈને ભારતમાં મિત્રો અત્યારે આ આસમા નામના વાવાઝોડાની કોઈ ભારે અત્યારે અસર જોવા નહીં મળે આસના નામના વાવાઝોડાની. પરંતુ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે તેને લઈને આગામી જોઈ શકો મિત્રો 2 તારીખથી જ વરસાદ શરૂ થઈ જઈ રહ્યો છે. આ 2થી લઈને 4, ખાસ કરીને 2થી લઈને 2, 3, 4, 5 અને 6, આ 2, 3, 4, 5 અને 6 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં કાળનો વરસાદ છાપશે બંગાળની ખાડીનું આ વાવાઝોડું, જેને લઈને મિત્રો આગળ જેમ જેમ આગાહી બદલાશે તેમ આપણે વાત કરતા રહીશું કે કઈ પ્રમાણેની આગાહી બને છે. પરંતુ અત્યારે તો મિત્રો જે વરસાદનો ખતરો બની રહ્યો છે તે પ્રમાણે મેં તમને સમજાવી દીધું કે કયા કયા વિસ્તારમાં હાલ કયા કેટલા વિસ્તારોની અંદર અત્યારે વરસાદનો ખતરો જે છે તે મિત્રો બની રહ્યો છે. તો મિત્રો હવે હું તમને જણાવી દઉં કે આજે ગુજરાતની અંદર ખાસ કરીને કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો બની રહ્યો છે તેના વિશે તમને સમજાવી દઈએ, જણાવી દઈએ. આજે મિત્રો ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોમાં આસના નામના વાવાઝોડાને કારણે વરસાદ બનશે, કારણ કે મિત્રો જોઈ શકો કે આપણા ગુજરાતનો વિસ્તાર છે ત્યાં એકદમ અડીને જ આ વાવાઝોડું ચાલી રહ્યું છે, જેને લઈને સીધી તેની અસર ગુજરાતના ભાગોમાં પડશે. અને આજે આ આસના વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર ભારે પવનો પણ ફૂંકાઈ શકે છે અને પવનો સાથે વરસાદનો મેઘતાંડવનો રાઉન્ડ જોવા મળી શકે છે. એક પછી એક મિત્રો માહિતી મેળવી લઈએ. સૌથી પહેલા વાત કરી લઈએ વરસાદનો સૌથી વધારે ભારે વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો આ આસના વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં નોંધાવાનો છે. સૌરાષ્ટ્રથી મિત્રો શરૂઆત કરીએ તો જોઈ શકો સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં આજે 70થી 75% સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ જે દરિયાકાંઠાને અડીને રહેલા વિસ્તારો છે જ્યાંથી અરબ સાગરમાંથી સિસ્ટમ બનવાની છે, જેને લઈને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. એક પછી એક મિત્રો માહિતી મેળવી લઈએ. સૌથી પહેલા જુનાગઢ અને અમરેલી જિલ્લાની વાત કરીએ તો જુનાગઢની અંદર મિત્રો જોઈ શકો કે ભેસાણ, બિલખા, વંથાળી, જુનાગઢ, માણાવદર, મુલિયાસા, જુનેજ, કુતિયાણા લાગુ વિસ્તારો, વિસાવદર, ધારી અને સાસણ ગીરના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની ખાસ કરીને આગાહી છે. ત્યાંથી અમરેલી જિલ્લા તરફ આગળ વધી જઈએ તો મિત્રો જોઈ શકો અમરેલીની અંદર પણ આજે ભારે વરસાદની આગાહી, જેમાં ખાસ લાઠી, દામનગર, ચિત્તલ, ઉપર જોઈએ તો બાબરા, લીલિયા લાગુ વિસ્તારો, ગારિયાધારના વિસ્તારો, બગસરાના વિસ્તારો, નીચે જોઈએ તો સાવરકુંડલા, સાવરકુંડલાથી આસપાસ જોઈએ તો ધારી, બગસરા, કુંકાવાવ લાગુ વિસ્તારો અને પ્રોપર અમરેલી તાલુકો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે બારે મેઘ ખાંગા થવાના છે અને ભારે વરસાદને લઈને હવામાન ખાતાએ હાઈ એલર્ટ પણ જાહેર કરેલું છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને હવે વાત કરી લઈએ દરિયાકાંઠાના વિસ્તારોની, તો નીચે મિત્રો જોઈ શકો કે મહુવા પંથક આસપાસ મહુવા, રાજુલા, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ, માંગરોળ, કેશોદ અને શિશલી લાગુ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે હવામાન ખાતા તરફથી આપવામાં આવી છે. ત્યાંથી ઉપર મિત્રો પોરબંદર અને દ્વારકા તરફ આગળ વધીએ તો જોઈ શકો મિત્રો પોરબંદર લાગુ વિસ્તારોમાં ખાસ પોરબંદર, કુતિયાણા, કદાચ કેશોદ, માંગરોળ, ઉપર જઈએ તો મિત્રો જોઈ શકો ભાણવડ, શિશલી, ભાટિયા, ખંભાળિયા, દ્વારકા અને ઓખા, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વાદળોનું ઝુંડ વધી રહ્યું છે, જેને લઈને ખાસ ભારે વાદળોને કારણે મિત્રો વાવાઝોડા સાથે વરસાદની સાથે ભારે પવનો ફૂંકાવાના છે. ખાસ હવામાન ખાતા અને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે 80 કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ સૌરાષ્ટ્રમાં આજે ફૂંકાઈ શકે. તેની સાથે મિત્રો જામનગર અને રાજકોટ જિલ્લો પણ અત્યારે હાલ એલર્ટ મોડ ઉપર છે. મોરબી જિલ્લો પણ એલર્ટ મોડ ઉપર છે, જેમાં જોઈએ તો જામનગર આસપાસ લાલપુર, કાલાવાડ, જામનગર, ધરોલ, સાવડી, વાંકાનેર, મોરબીના વિસ્તારો, હાલવડ, ધાંગધ્રા લાગુ વિસ્તારો, કુડા, માલીવા, નવલખીના વિસ્તારોની અંદર આજે મિત્રો 12 કલાક ભારે તોફાની બેટિંગ થવાની છે. તેની સાથે રાજકોટની પણ મિત્રો વાત કરી લઈએ. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં જોઈ શકો મિત્રો ખાસ નળ સરોવર, સુરેન્દ્રનગર, લીંબડી, થાનગઢ, ચોટીલાના વિસ્તારો. નીચે મિત્રો આગળ વધીએ તો જોઈ શકો રાજકોટના પંથકના વિસ્તારો, ગોંડલ, જસદણ, ઉપલેટા લાગુ વિસ્તારો, જેતપુર લાગુ વિસ્તારો. તો આ દરેક મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આંધી અને તોફાન અને વંટોળ સાથે ભારે પવન સાથે વરસાદ જોવા મળશે, જેને લઈને ખૂબ જ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તેની સાથે મિત્રો ભાવનગર જિલ્લા અને બોટાદ જિલ્લાની વાત કરીએ તો ભાવનગર અને બોટાદ જિલ્લાના દરેક તાલુકાઓની અંદર આજે હળવો વરસાદ રહેશે, કારણ કે અહીંયા મિત્રો જે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થઈ હતી તે ધીમે ધીમે અત્યારે નબળી પડતી જોવા મળી રહી છે. ત્યાંથી મિત્રો કચ્છ તરફ આગળ વધીએ તો કચ્છના મોટા ભાગના વિસ્તારો અત્યારે બેટમાં ફેરવાયા છે. ખાસ માંડવી, નલિયા અને લખપત લાગુ વિસ્તારો તો મિત્રો 15 15 20 20 ઇંચના વરસાદ અત્યારે ભોગવી રહ્યા છે. ત્યારે મિત્રો કચ્છમાં સૌથી વધારે ભારે નુકસાન પડી રહ્યું છે અને હજુ આગામી 3થી 4 દિવસ કચ્છમાં મિત્રો તોફાની બેટિંગ થવાની છે અને ભારે પવનોને કારણે કચ્છમાં મિત્રો જે છે તે પાણી ભરાયા છે અને ખાસ મકાનો પણ ઉડ્યા છે, મકાનોના છાપરા ઉડ્યા છે. પરંતુ આજે પણ કચ્છના દરેક તાલુકાઓની અંદર, દરેક ગામડાઓની અંદર ભારે વરસાદની અને પવનની આગાહી છે. આપણે જણાવી દઈએ મિત્રો કચ્છ ઉપર જ આ વાવાઝોડું રહેલું છે, જેથી કરીને કચ્છના એક એક પણ ગામડું નહીં હોય કચ્છમાં કે જ્યાં આજે વરસાદ નહીં આવે, પવન નહીં ફૂંકાય. મોટાભાગના વિસ્તારોમાં તારાજી સર્જાવાની છે. ત્યાંથી મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર આજે મોટા ભાગના વિસ્તારો જેમ કે ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા, અરવલ્લી, છોટાઉદેપુર, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કુડા અને સુરેન્દ્રનગર, આ દરેક મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે તારાજીને લઈને વરસાદ સર્જાવાની આગાહી છે. ત્યાંથી ઉપર મિત્રો જોઈ લે તો ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને મહેસાણાના વિસ્તારો, હિંમતનગર લાગુ વિસ્તારો, ખેડબ્રહ્મા, ડુંગરપુર, સાલંબર, આબુ અંબાજી રોડ, પાલનપુર, થરાદ, ડીસા પંથક, ધાનેરા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ લાગુ વિસ્તારો, ખાસ કરીને નીચે જોઈએ તો પાટણ, હારીજ, રોડા, વડનગર, સિદ્ધપુર, પાટણ, નીચે જોઈએ તો વિરમગામ અને ગાંધીનગરના વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ અને ખાસ કરીને મિત્રો વાવાઝોડાની અસર જોવા મળવાની છે, જેને લઈને વીજળીના કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથે વરસાદ નોંધાશે, કારણ કે આ વિસ્તારોમાં well mark low pressure create થયું છે. ત્યાંથી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ઉત્તર ગુજરાતની જેમ જ વેલમાર્ક લો પ્રેશરને કારણે ભારે વરસાદ નોંધાશે, જેમાં વડોદરાથી લઈને નીચે ભરૂચ, અંકલેશ્વર, આણંદ, સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ, આ સમગ્ર વિસ્તારોની અંદર મિત્રો નીચે મહારાષ્ટ્રની સિસ્ટમને કારણે ભારે વરસાદની આગાહી છે.
હાલ મિત્રો, આજના હવામાનના સમાચાર મેં તમને જણાવી દીધા દરેક વિસ્તારોની અંદર કે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે. આપણે મિત્રો જણાવી દઈએ કે અત્યારે જે મિત્રો જોઈ શકો કે આ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર થયેલું છે તેને લઈને ગુજરાતમાં આગામી સમયમાં મેઘરાજા ભૂક્કા કાઢવાના છે, જેને લઈને ગુજરાતીઓએ અગાઉ સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે અત્યારે આવનારા સમયની અંદર ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર આવનારા 4 દિવસ 2, 3, 4 અને 5 ઓગસ્ટના સપ્ટેમ્બરના રોજ ભારેથી અતિભારે વરસાદનું જોર છે અને તેને લઈને મિત્રો વિગતમાં આપણે આવનારા સમયમાં વાત કરવાની છે. અત્યારે મિત્રો તમારા ગામમાં હાલ કેટલો વરસાદ છે તે મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. સાથે જ આવા નવા વિડીયો મિત્રો વરસાદના માહિતીવાળા આપણી ચેનલ ઉપર આવતા રહે છે, તો આ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ. જય માતાજી.